ખાદ્ય તેલમાં આપણે સર્વાંગિક રીતે જોવા જઈએ તો મુખ્યત્વે આપણે ત્યાં સિંગતેલની વાત મહત્વની હોય છે અને સિંગતેલ માટે પ્રથમ આપ વાત કરીએ તો સિંગતેલનો સિઝનમાં ભાવ હતો આ વખતે નવેમ્બર ડિસેમ્બર દરમિયાન સાડી છવ્વીસો થી સત્યાવીસો રૂપિયા સુધી ભાવ હતો. પાછો ઘટીને ભાવ થઈ ગયો હતો સાડી પચીસો રૂપિયા જેવો ખાદ્ય તેલમાં, સિંગતેલમાં, અને એ આપણે થયો હતો એપ્રિલ, મે અને જૂન દરમિયાન. ત્રણ મહિના દરમિયાન સિંગતેલની અંદર દોઢસો રૂપિયા જેવો ભાવ ઘટાડો આવેલો હતો, કારણ કે આ ત્રણ મહિના દરમિયાન ઉનાળા દરમિયાન ખાદ્ય તેલમાં ઘરાકી બિલકુલ ઓછી હોય છે અને લોકો તેલનો વપરાશ કરવાનું ટાળતા હોય છે. આવા કારણોસર સિંગતેલની અંદર ભાવ ઘટાડો સારા એવા પ્રમાણમાં આવેલો હતો અને સિંગતેલ બોટમ આઉટ થઈ ગયું હતું એવું ગણી શકાય. મોટાભાગના મિલર્સોને પેરેટી બિલકુલ ઓછી હતી અને એને કારણે ફરીથી અત્યારે સિંગતેલમાં વરસાદની સિઝન આવતા અને ફરીથી સિંગતેલમાં ડિમાન્ડ નીકળતા ખાદ્ય તેલમાં ભાવ વધારો થોડો ઘણો જોવા મળ્યો છે. આ ઉપરાંત બીજું મુખ્ય કારણ જોવા જઈએ તો જે ઉનાળુ મગફળીની આવક હતી એ પણ અત્યારે મોટાભાગની પૂરી થવામાં છે. આ ઉપરાંત ત્રીજું કારણ જોવા જઈએ તો સાર્વત્રિક રીતે બધે વરસાદ પૂરતા પ્રમાણમાં પડી ગયો છે. અત્યારે ઉનાળુ મગફળી જે મોટાભાગે ડીસા અને યુપીમાંથી આપણે ત્યાં આવતી હતી એ મગફળીમાં ત્યાં વરસાદ વહેલો પડી જતા ત્યાં પણ સિઝન મગફળીની વહેલી પૂરી થઈ ગઈ છે. આપણે ત્યાં પણ સારા એવા પ્રમાણમાં વરસાદ પડતા સિંગતેલની અંદર સારા એવા પ્રમાણમાં તેજી જોવા મળી રહી છે. ખાદ્ય તેલમાં સિંગતેલના ભાવ અત્યારે છવ્વીસો પચાસ રૂપિયા ખાદ્ય બ્રાન્ડેડ ખાદ્ય તેલના જોવા મળી રહ્યા છે અને બીજા બધા બ્રાન્ડના અત્યારે સિંગતેલના ભાવ પચીસો પચાસમાં મળી રહ્યું છે.